વળી ચોકડ હેડ્યા તમે?
અલ્યા ભાઈ, આધાર કાર્ડ હંગાત પાન કાર્ડ ને પરણાવવા દઉં છું.
ચમ પૈણાવા વાઘુજી, મને વાતમાં કોઈ ખબર ના પડી.
વળી તણા નવા નાટક નહીં આવ્યો કે આધાર કાર્ડ હંગાત પાન કાર્ડ ને લિંક કરવાનું?
ચિયા વળી? હા, એ તો મને ખબર છે.
મારી વાત સાંભળો, ખબર હોય ને તો અત્યારે લિંક કરાવી દેજો.
હા
હજાર રૂપિયા પટી જાય, પછી દસ હજાર રૂપિયા થાય એકત્રીસ તારીખ પછી.
વાઘુજી, મને કોઈ ઉતાવળ નહીં હો, થાય તો.
હા હા એમ ને, કશો વાંધો નહીં.
હા,
તમે દસ હજાર રૂપિયા ખર્ચશો ને તાણી સીધા થાઓ.
ચમ દસ હજાર
આ એકત્રીસ તારીખ ઊંચી કરાવશો ને તો હજાર રૂપિયા પડશે એમ, પછી લિંક કરાવશો ને તો દસ હજાર રૂપિયા થાય તાણી.
ના હોય એવું છે?
આ લઈને હેડ્યો જો,
એ તમારી વાત તો સાચી કે અમારી વાત તો બરોબર છે, પણ આ દારૂડિયા વળી ચારના પાન કાર્ડ રાખવા માંડ્યા.
દારૂડિયા જોડે પાન કાર્ડ ના હોય એમ.
તમારે શાની જરૂર છે? લે, શું જરૂર પડે તમારે?
હા ખેગરિયા, અત્યારે બેંકમાં હેડ્યો છો ને કે એકી થાપે તારા દોત પાડી નાખો જ ને તું ગોઠિયા ખાતો ખાતો ઘેર દોત.
એ ખેગારિયા નહીં, ખેગારજી.
હવે તને ચિયો જી કે લ્યા ખેગરિયા મોમા.
ખોટા હજાર રૂપિયા બગાડી જાકી ભાઈ.
હા હજાર રૂપિયા
તાણી કરિયાણું ઉપર જા, હજાર રૂપિયાનું ઘરમાં કોમ આવશે તારે.
તું જા ને તારે મોમા, તું જતો રે ને.
ભાઈ માપે રહો.
હોવે જતો રે ને. એટલે જાન વાંચી ને હમણાં એકી થાપે હમણાં દોત પાડી નાખ્યો હમણાં તાણી.
તને તને એકલા મિલતા નહીં આવડતી. અમારા આજ ભાજી નહીં ગયા, અમને થાપ મિલતા આવડશે પછી.
હા હાલ્યો, મિલજો મિલજો, ખબર પડે, મિલજો ખાલી.
સમય નહીં, ખાલી સમય આપા દે તું, સમય આપા દે.
હા તારો સમય તો આવશે, જાણી આવશે ખબર છે. ચાર તારા પાલસી ઉપર ઉપાડી જાતા હશે ને તાણી તારો સમય આવશે. તું જીવતો હશે એટલી ઘણા તારો સમય નહીં આવે.
મારે એકલાનો એવો સમય નહીં આવે, તારો આવશે અને તારો સમય મારી પહેલા આવશે. લ્યા
હા અમારો પેલા આવે કે ચેડે આવે બરોબર, પણ તારી જેમ આખો દાડો સમયની રાહ તો નહીં જોતા કમી
જા ભાઈ,
મોમા.
હેડ્યો છે પૈસા બગાડવા માટે.
હેડ આપવું હોય બેંકમાં,
મારે તો આબુ નહીં તારા હંગાત.
કોઈ દેતવાય નહીં હોય તારા જોડે ચોથી આવી.
રાખી ભાઈ અત્યારે.
હા, આવી છે કે જાય છે કે નહીં? બાસ્કોજી, એ બાસ્કોઈ,
હા ફૂમતા કાકા, તમે એકડા આવો કે
આવો આવો. હવે મારે મોડું થાય છે, કોમ છે થોડુંક એટલે
કોઈ નહીં શીખે. શું કોમ હોય છે?
આવો કી.
શું કોમ છે કહો હડો.
એટલે હું એમ કહેતો હતો કે પેલા પૈસા હાલ જોવી છે.
ના, હાલ તમારે ઘેર હો પડ્યા.
એટલે એવું નહીં, ઘેર નહીં પડ્યા, બેંકમાં પડ્યા છે એટલે તમને કહું છું.
હા તે બેંકમાં હોક પડ્યા, હું વધો છે?
હવે એટલે એવું નહીં, આ શું ખબર છે, હાલ જોતા હોય ને તો ઉપાડીને લાઈન આલુ જાય એમ.
ફૂમતા કાકા, હાલ લાઈન માર ઘેર મેલું ને તો હજુ છોકરાને મુહૂર્તે નહીં ગઢાયું, પડ્યા પડ્યા ઓછા થઈ જાય.
હે હા, એ વાત મારી બેટી સાચી હો.
એ તો મારે જરૂર પડશે ને તો હું તમને બે દાડા અગાઉ કહ્યું.
હે હા, બસ અગાઉ કહેજો એટલે શું ખબર છે, સેટિંગ કરીને લાઈન તમને આલી દઉં એમ, સમજે?
હા હા હેડો ચા મેલું હેડજો.
ના ના, નહીં પીવે, મારે થોડુંક કોમ છે એટલે.
અરે કોમ પછી કરજો.
હવે ભાઈ ઇમરજન્સી છે એટલે યાર મોડું થાય છે.
હા હેડો.
હા હા,
હા
લે રકીડા જલ્દી કર કી.
બલ્લુ ભો રાખી લેટ નહીં આવતું લ્યા ભાઈ વધારે.
એટલે મારે પાટણ જવાનું છે એટલે.
એટલે બલ્લુ તારા તો લિંક બતાવે છું.
હા, લિંક છે લે કે ફાયદો ના થઈ ગયો મારે.
ઓવે હે બલ્લુ, તો લોન લીધી હતી શું?
હા, મેં અરે ઘણી લોનો ચાલે મારતો.
હા હા, તો તો એ વખત આર્યું લિંક થઈ ગયેલું બોલ.
એવું એમ
હા,
અલ્યા એ રકીડા, આખો દાડી ફોનમાં તાચી રહ્યા વગર મજૂરી કરો ને કે ભિખારી જાઓ તમે.
હવે ખેગારજી હું મજૂરી જ કરું છું.
હા, તું તો મજૂરી કરતો છે ફોનમાં.
ફોનમાંથી હું દર મહિને પંદર હજાર રૂપિયા કમાઉં છું.
દર મહિને પંદર હજાર ફોનમાંથી કમાઈ લ્યા.
ઓવે
અરે કીડા, કીધું ફોન તો મુએ રાખું લ્યા, પણ અમે તો જોડે કમાતા નહીં.
હવે ખેગારજી વાપરો મારી વાત, હું ઓનલાઈન કમાઉં છું.
મન તો શીખવાય.
જો હાલ બલ્લુ આવ્યો, બલ્લુ ને હજાર રૂપિયાનો ફાયદો કરાયો.
બલ્લુ હજાર રૂપિયા ફાયદો કરાયો શી રીતનો?
ઓવે હવે ખેગારજી વાપરો મારી વાત કે આપણે એકત્રીસ તારીખ સુધી પેલું આધાર કાર્ડ નો પાન કાર્ડ લિંક કરાવવાનું નહીં, એનું ચેક કરી આલ્યું આને.
હમ હા, તું ચેક કરી આલી તો મન તો ચેક કરી આલ.
ઓય તે લાવો આધાર કાર્ડ નો પાન કાર્ડ.
ખેગારજી, પણ તમારે લિંક નહીં હોય.
હા, લે મન થાકી ભમરાડા.
હા હા, કા કેમ તો
રકીડા, એ તો ઘેર પડ્યું હ, પણ ફોટા પડ્યા મારી જોડે.
ઘેર પડ્યું ફોટા છે ને, લાવજો તાણ.
હા,
અરે કીડા આબુ બજાર.
ના નહીં આબુ મારે, હું તારવા દે નરવો નહીં ભાઈ.
કોઈ નહીં. હારું હારું.
રકીડા હાચું જોજે હોન.
હારું હારું.
આ પાન કાર્ડ.
ખેગારજી તમારે તો લોચા માર્યા, લિંક નહીં.
હા, ચમ ના હોય?
હા બલ્લુ બોલ્યો તો ને એ હાથું પડ્યું.
એ ભમરાડો છો મુહૂર્તમાં બોલ્યો. અરે કીડા, હવે હું કરવું પડશે?
હા હવે વાપરો મારી વાત કે પેલા વિપુલ જોડે જતા રહો, વિપુલે લિંક કરી આલ છે અને ઈ ના કરી આલે તો બેંકમાં જતા રહેજો, હજાર રૂપિયા થાય.
હા, એવું સારું હેઠ.
ઓય
કાકા, તમે બારે બાર નીકળવું શકશું?
હા બાપુજી, થોડું કોમ છે,
શું કામ છે?
થોડું કોમ છે. શું હતું કોમ?
અને ચો જઈ આયા?
બાસ્કુજી નહીં જોતો.
ચમ?
હવે મફુજી અમે કેવું છે ખબર છે, બાસ્કુજીના છોકરાની વિવાહ છે, તમને ખબર છે?
ઓવે.
એટલે હું પચાસ હજાર રૂપિયા બોલેલો હતો, બરાબર છે?
હા
એટલે મેં કીધું હાલ જોતા હોય ને એને તો કીધું ઉપાડીને હાલજો બેંકમાંથી એમ.
હા, એ તો બરોબર છે. એટલે શું કીધું?
એ તો કે હાલ નહીં જોતા મારે,
હા, એટલે હાલ તો વપરાઈ જાય કે.
મુહૂર્ત નહીં ઘટાયું ને એટલે.
હા, એટલે ઢુકડા દાડે આલજો.
હા હા, એવું કીધું એને.
અને શું કરો, બધા નહીં આબુ બેંકમાં?
તમે શું કરવા?
આ નવા નિયમો નીકળ્યા, તમને નહીં ખબર?
શાના નિયમ?
હા, આધાર કાર્ડ હંગાત પાન કાર્ડ લિંક કરાવવાનું.
શાના? એવું કેમ કે આપણે ના કરાવે તો
ઓય, ના કરાવવાનું તો કશું કામ જ ના થાય આપણું, ફરજિયાત થઈ ગયું છે રહ્યું.
એવું છે?
ઓવે, તમને તમારા છોકરા નહીં કીધું?
હવે ખરેખર મફુજી આ લાલ એટલો બાટલ જો છે ને, આવું તો કોઈ કહેતો જ નહીં મને, બોલો.
ફૂમતા કાકા મગજ વગરનો થઈ રહ્યો, એને કોઈ ખબર નહીં પડતી. ઓભળો મારી વાત કે એકત્રીસ તારીખ પહેલા પહેલા આપણે લિંક કરાવી દઈએ ને તો હજાર રૂપિયા પટાશે, અને પછી પાછળથી કરાવવા દાહન લિંક તો પછી દસ હજાર રૂપિયા થાય.
હા હે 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 દસ હજાર રૂપિયા તો તો મારે બધું લોથા થઈ જાય.
હા, તો પછી હજાર રૂપિયા કરાવું ના સારું લિંક?
ના ના, હાચું હાચું. એક કામ કરો, તમે વેકણ ઉભા રહો, હું હાલ જ કાર્ડ લઈને આવું જાય.
ફટોફટ આવો હડો.
હા હા, જાતા નહીં.
હા હા હા, નહીં જવું.
હા,
એ બાસ્કુજી,
હવે ખેગારજી,
મને હજાર રૂપિયા ઉછીને આલજો તમે.
વળી શિખર શું કરવા છે હજાર રૂપિયા?
અલ્યા બાસ્કુજી, પેલા નવા નાટક નહીં આવ્યો હમણાં?
તો ગામમાં આવ્યો છે
અલ્યા ગામમાં નહીં આવ્યો, પેલું નહીં આવ્યું આધાર કાર્ડ ને પાન કાર્ડ અંગે જોડવાનું, લિંક કરાવવાનું.
તાણી? હા તે એ તમારા હાટે પૈસા મળતા હશે ગમે પાછા. હજી હોમાં પૈસા આપણે કાઢવાના?
મારી વાત સાંભળો, આ એકત્રીસ તારીખ રહી ને એ છેલ્લી છે. જો એની પહેલા તમે જ્યાં લિંક કરાવવા માટે તો હજાર રૂપિયા પટી જાય, અને પછી જો લિંક કરાવવા માટે જાઓ ને તો દસ હજાર માં નહીં પટે.
એટલે આ તમારે એકલાને જ લિંક કરાવવા જવાનું છે કે અમારે આવવાનું હંગાત?
હા, એટલે તમારે જવું પડશે. તમે વાંચવી કરો લ્યા બાસ્કુજી.
એટલે હું હું લઈને જવાનું?
હા, આધાર કાર્ડ ને પાન કાર્ડ.
હું હું લઈને જવાનું? આધાર કાર્ડ ને પાન કાર્ડ.
હા, હજાર રૂપિયા.
પણ ખેગારજી, મારે તો પાન કાર્ડ જ નહીં.
હમ
તો
શું બોલ્યા બાસ્કુજી?
પાન કાર્ડ નહીં માર જોડે, માર જોડે તેટલું આધાર કાર્ડ છે અને ચૂંટણી કાર્ડ.
ખરેખર બાસ્કુજી, તમારાથી મોટો મૂર્ખો બીજો કોઈ નહીં.
ચમ કેવી રીતના મૂર્ખા અમે?
એટલે તમે શરમ નહીં આવતી? હજુ સુધી તમે પાન કાર્ડ કઢાયું નહીં લે?
પણ પાન કાર્ડ ઘટાઈ શું કરવાનું?
અલ્યા બાસ્કુજી, અત્યારે તો એની ડગલે પગલે જરૂર પડે છે.
હવે આ સુધી અમારે કોઈ જરૂર નહીં પડી, હવે શું જરૂર પડી શકો?
એ તો સમય આવશે ને એટલે ખબર પડશે તમને, પછી હલવાઈ દોડશો તમે. હું એ તમારે જેવું જ કરતો હતો બાસ્કુજી, નતો કઢાવતો. પછી મારા છોકરાને જરૂર પડી નેહાલમાં પાન કાર્ડ ની, માતાની છોકરાને દોડ્યામાં તૂટી ગયો તો બોલો.
એવું છે એમ?
તો પછી હા, એ બધું મારે કશું કેવું નહીં તમને.
એટલે તમે ચોકન ઘટાઈ તું, ચોકન ઘટાઈ તું,
હજાર રૂપિયા આલજો મને.
પણ કો તો ખરી માર.
એ તો બજારમાં જાજો તમે.
તો કાલ નરવા છો તમે?
ના, કાલ તો નરવો નહીં બાસ્કુજી હો.
નહીં નરવા એમ ને?
હા, નરવો શું?
હા તો કાલ મારા હંગાત આવજો.
સારું,
અને હું હું હંગાત લઈ રહેવાનું?
એકલું આધાર કાર્ડ.
આધાર કાર્ડ એકલું જ?
હા હા,
અને કેટલા પૈસા થાય એના? કેટલા પૈસા થાય ઘટાડવાના?
ત્રણસો રૂપિયા પટી જા.
ત્રણસો રૂપિયા એમ ને?
હા
સારું, તો કાલ હું તમને હાદવા આવ્યો અને હજાર રૂપિયા પાછા આલજો
હો, જાણી
કાલ.
અત્યારે બાસ્કુજી લઈને હેડ્યો, કાલ ની કાલ પાછા હાલવાના.
પણ મારે ઓમાંથી ત્રણસો રૂપિયા નહીં થયા એના પાન કાર્ડ ઘટાડવાના. ત્રણસો રૂપિયા આલજો.
હારું હો,
હો, ઘેર રહેજો પણ નાહી ના જતા.
ચોય નહીં જાઉં.
ઓવે પાછા.
હસતે હસતે રોના શીખો, રોતે રોતે હસના.
એ લોટી કપાણા, શું કઈ જોત હું તને
અરે કાકા, શું છે આખું રીલ બગાડ્યું તમે તો?
ખેતરમાં જવાનું નતું કીધું તને મેં?
અરે કાકા, આશી નાઈ.
તમ નહીં જો
પણ કાકા તમને ખબર,
કેમ નહીં જો ખેતરમાં? મને એમ કે પેલા.
અરે પણ મારી વાત તો હોભળો તમે.
હે
તમને ચી ખબર નહીં કે કાલ રાતે મારે નાઈટ હતી, રાતે નોકરી ગયો તો એટલે દાડે ઊંઘું ના ઊંઘું મારે
વાત સાચી છે તારે છે ને યા પચાસ હજાર નો તું પગારદારી છે ને, વાત સાચી છે.
તાણી.
મારે તને હેરાન ના કરે. ઊંચ ઊંચ જલ્દી હુઈ જા, હુઈ જા, હુઈ જા.
કાકા હોભળો મારી વાત, દોઢું ના બોલો. આશી રાતનો થાકી રહેલો હતો અને એ ક્ષેત્રમાં જઈને પાળીઓ નાખું, શરીર થાકી રહે મારું.
યા મારી વાત વાપર, તું આટલી બધી પેલી કરે ની. સાડા સાત હજાર નું તું ખાલી છે ને નોકરી જ કરી છે, પચાસ હજાર નો પગારદારી નહીં તું.
હા તે મફત તો નહીં જાતો, કમાઈને લાવું છું ઘેર.
ઉભો જા તું, હેઠ ખેતરમાં ઉપર હેઠ.
કાકા હું ચોઈને જવાનું, મને થાક લાગ્યો છે જો.
યા તમારા જેવડા છોકરાને તો અત્યારે થાક ના હોય, વાત કરી છે તે. જગા તારી એટલી મજૂરી કરી હતી હું.
અરે કાકા મોણો છું, મશીન નહીં.
હે તું મોણે હોય કે મશીન હોય, હું તને કઈ શું જોતો કે ખેતરમાં જાજે અને ન્યા કોણ પાડ્યો હમું કરીને આવજે. તું જો ખેતરમાં.
કાકા હું નહીં જવાનો, આખી નાઈટ કરી છે, મને થાક લાગ્યો બરોબર નો.
અહીંયા તું તો માર્યો તો ભર અઠવાડિયું અઠવાડિયું નાઈટો કરી હતી અને અમે પંદર પંદર દાડા નાઈટો કરતા અને તોય છે ને હરમ ના ઊંઘતા. તને કહું હું
ચલ તમે નોકરી જાતા?
પોણ જ મોલ્યા વાત કરી હતી તે જગા દોઢ બોલી જ કાંઈ ઉભો થા, ખેતરમાં જા ઉપર હેઠ.
હા એમ કાકી. કાકા ઊંઘવા દેજો. કાકા હું હું ચોઈ નહીં જઉં ચોકી
હું આને મને માતાને હમણે એક મેલું છું હમણે લમણાની હમણે ઉભો થા લ્યા.
ના.
તો પેલું આધાર કાર્ડ ને પાન કાર્ડ તો પડી લાવજે હેડજે.
અહીં તિજોરી પડી જો,
હા મને મને માતાને હમણે એક મેલું છું ને મને લમણાની
કોઈ મેળવી નહીં.
સાડા સાત હજારની નોકરી કરી છે, આમાં તો લ્યો પડ્યા છે શેઠ થઈ.
હા તો ઘરનું પૂરું કરું છું ને.
બસ હવે બંધ થા હવે, તું એકલો પૂરું નહીં કરતો કાળિયા, બોલવા નહીં વધારે.
કાકા દેવું તો નહીં ગયું, નોમ ના પાડો.
લોટી કપાડા પલકી છો ને મને
કાકા નોમ ના પાડો.
વાત કરી હેરાન હેરાન કરી નાખ્યો ને.
હે કાકા આ તમે આધાર કાર્ડ ને પાન કાર્ડ લઈને ચોકઈ હેડ્યા
હે બેંકમાં જાઉં છું, લિંક કરાવવા જાઉં છું.
કેમ?
શું હતું?
અરે કાકા મને હવે યાદ આવ્યું.
ક્યાં
ઓય આવો બેહો.
શું છે?
અરે બેહો તો ખરા આખી વાત.
અલ્યા હું અડું થાય છે મારે જાની યાર તું
અરે વાપરો મારી વાત, બેંકમાં જવાની જરૂર નહીં, ઘેર બેઠા થઈ જાય.
શું થઈ જાય
આ આધાર કાર્ડ ને પાન કાર્ડ લિંક થઈ જાય.
એવું?
ઓવે બેહો આવો.
એટલે એમ નહીં તને આવડે છે
ઓવે કાકા બધું આવડો આવો.
તાજે માતાને
અરે તમારી શોગન, તમારા ગળાની શોગન.
તાજો આમ તો મારો ઊંઝા છે લાગતો તો.
અરે કાકા આ તો બધું વિહારે ગયું.
હે
કાલે જ મારા મોબાઈલમાં લિંક આવી હતી બેંક તરફથી કે આ લિંક ઉપર ટચ કરો અને તમારા આધાર કાર્ડનો પાન કાર્ડનો નંબર નાખો, લિંક થઈ જાય.
એવું હે સીધું થઈ જાય એમ?
ઓવે
અલ્યા પણ પછી આ પૈસા કને હાલવાના આપણે? હજાર રૂપિયા મફત થાય
કાકા મફત. ઓવે આ બેંકમાંથી લિંક આવી છે.
એવું?
ઓવે
વાહ ભાઈ વાતા તો મગજ વાળો નીકળ્યો. તો એક કામ કર, તું આપણું કરી દે મફુજીને ને મારે બે જણા જવાનું તું બરાબર છે બેંકમાં, એટલે એને બાપડાને છે ને ધક્કો મટી જાય.
તાન હા હા
હું એકન લેતા આવું એને એમ બરાબર છે?
સારું હેડો લેતા આવજો.
લિંક કરવાનું છે એને.
હા હો હો.
હા કરી દે તો ફટાફટ.
હું આવું ફટાફટ હાલ. હા
હા,
એ આ ડાબડી મોટો શિખર ચેટલે રહ્યો, આટલી ઘણા તો બેંકમાં જઈને આવતો રહ્યો હોત.
વળી ચમ જાવું છે બેંકમાં?
તમ તમને નહીં ખબર?
હને હને
હે, ચોકણ રહો છો ચોકણ જીવો છો તમે?
ચમ બાબુજી?
આધાર કાર્ડ ને પાન કાર્ડ બે લિંક કરાવવાનું છે ભેળું.
અરે એ તો મને ખબર છે, હું એના માટે જ હેડ્યો છું.
હા, એટલે બેંકમાં જ આવું છે, ભૂમતો આખો આવે છે એની વાટ જોઈને ઉભો છું.
હું તો કોઈ આવે તો હું એ તમારા હંગા થાવ
ઓય હા તે હેડો, અમારે તો તમારે તેડવા પડે છે.
તો વચ્ચે ઉભા રહ્યો તમે
ભૂમતો આખો આવે છે
તે હાડો એવાના ના કે.
એવું છે?
હા, હેડો
હા તે કશો વાંધો નહીં, હેડો.
તો હેડા વાળી
બેંકમાં જાવું છે.
એમ નહીં, તમે તમે
હું એ બેંકમાં આવું.
એ હંગાત આવે છે.
એવું એમ વાઈન બાકી છે મફુજી.
ઓય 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 હમ
હવે એવો ફાયદો કરીને આવ્યો છું, આપણે તોય બેંકમાં જવાની જરૂર નથી.
ક્યાં?
મારો લાલ છે ને ઘેર ને ઘેર લિંક કરી આલે છે.
હવે લોઢી કપાળા શું આવડતું હોય?
હવે મફુજી મારે તો મારો લાલ જો ને ઓમ ગોડો છે, પણ ઓમ છે ને પાવરફુલ છે મગજનો, તમને કહું હું.
હા હા એવું?
ઓમે
હા એટલે કરી આલ છે.
ઓમે આ બેંકમાંથી લિંક આવેલી પડી છે ને, એટલે એના ઉપરથી જ બધું થાય. અને એ મફત પાછું તમને કહું હું, હજાર રૂપિયા નહીં આલવાના અંજાણી.
હા ઓહો, તો ફૂમતા કાકા અમારા ફોનમાં છે મારી લિંક નહીં આવી.
એટલે આમાં કેવું છે ખબર છે, તમારા ખાતામાં કોઈ હોય નહીં, તમને કહું જીરો જીરો ખાતું હોય તમારું, અને મારે સિત્તેર હજાર રૂપિયા પડ્યા છે.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત, સિત્તેર હજાર ની વાત છોડો, મારે એક લાખ રૂપિયા પડ્યા છે મોય.
એવું
ઓય
તો એક કામ કરો, તમારો ફોન છે ને મારા લાલને આલજો.
હા હા એ તો કશો વાંધો નહીં, મફત થતું હોય તો પેલું આપડે તો ભાઈ ફાયદો થતો હોય એ પેલા. લ્યો હેડો.
ગોચાઈ લે.
હા
હા, કામકાજ ચાલુ જ છે. લાલ, આ બે ગરીબો આયા છે, એની લિંક કરી આલજે. આમાં તો થઈ ગયું છે લગભગ.
એ ભૂમતા કાકા કોઈ નવાઈ નહીં કરતા તમે.
હે આ શું શું ખાલી
તાણે હજાર રૂપિયા અમે તો બેંકમાં ખર્ચ છે.
હા, ગરીબ નહીં કોઈ.
તાણે
કેમ આ પરસ્યો છે ને વડો ત્યાં?
લે લે ભાઈ હેઠ.
હે એ મફુજી, ચાપ લાગે તમને?
હા તો તાપ છે ભૂમતા કાકા લગી રે.
તો આ રેપ જેપ કેમ થઈ ગયો તાણી? હે શેનો ચાપ લાગ્યો આટલો બધો? બોલ,
બોલો કાકા.
એમ કઉ છું આ ચાપ કેમ લાગ્યો આટલો બધો? એટલે હા હા, તો આ ગોડું થઈ ગયું મારું લ્યા. કેમ આમ?
કાકા હેડો આપણે બે જણા બેંકમાં જઈને આવો.
હે
એટલે અમારા લિંક નહીં કરી આલવાનું તારે?
કેમ શું કરવા ઉભા રહી જોયું એક જ મિનિટમાં મફુજી.
મફુ કાકા તઈ બેંકમાં લિંક કરી દેજો.
હા ચમજોર આવે એટલે
ના હાલ થોડું કોમ છે
પાણી વાપર તો ખરી, આપણે શું થયું? લીન ચૂક ના થયું?
કાકા, તમે બેંકમાં હેડો ને હું કહું પછી.
પણ
હવે વાભળ મારી વાત, હજાર રૂપિયા જોતા હોય તો કઈ દે, હજાર રૂપિયા હાલો,
હા,
ના ના, મફત થાય છે મફુજી, ઉભા રહો.
મફત નહીં અમારે લિંક કરાવું.
અરે મફુ કાકા પૈસા
ના ના મોટા થઈ ગયા છે, જવાબ નહીં હાલતા એટલે.
ના સાચી વાત છે, ઠપકો આલો તેમ તારે કરી આલ, કેમ ને કરી આલ તો?
તાણે
હજી લાવો મફુજી, લાવો કાર્ડ ને બધું લાવજો.
લ્યો.
હેડ.
આપણે થઈ ગયું ને? હે, આપણે થઈ ગયું કે ના થઈ ગયું?
ઓવે કાકા થઈ ગયું.
તાની
સિત્તેર હજારમાં
હે
સિત્તેર હજારમાં થઈ ગયું.
એમ સિત્તેર હજારમાં? અહીંયા મને કોઈ વાત સમજણ નહીં પડતી. કેમ રોવે છે પણ?
શું થયું લે? એ એ એ લાલ,
અહીંયા એ શું શું કે હે?
કાકા બોલતા ના મારતા ના.
હા પણ ત્યાં તો ખરી એમ કઉ છું. શું છું?
હું તમારું આધાર કાર્ડ ને પાન કાર્ડ લિંક કરતો હતો ને
હે
એ ખાતામાંથી સિત્તેર હજાર રૂપિયા કપાઈ ગયા.
અઠ તારું ભલું થાય તારું લોટી કપાળા. આ શું કરીને બેઠો?
બાબુ કાકા આ જે મારા મેસેજમાં લિંક આવેલી હતી ને એના ઉપર રડ્યો અને એની ઘડી મારા સિત્તેર હજાર રૂપિયા ગયા.
હા, નક્કી કર્યું તું? કમ્પ્લીટ જોયું તી?
અરે બેંકમાંથી લિંક આવી હતી આરી. ઓય
પણ બેંકમાંથી લિંક આવી હોય તો અમારે ફોનમાં આપી દો કે અમારે તો કોઈ આવી નહીં.
મારે કાલે આવી હતી.
હે
ઓય
મારો મજૂરીનો રૂપિયો ખોયો મને. રાત દાડો એક કરીને મેં મહેનત કરી હતી.
જો અમેરિત જો તું, એ અમેરિત જો
બાબુ કાકા કહીનો જો હું મારા ચટલા ભાઈ બને ફોન કર્યા પણ
જો જોકી જોકી
હવે પૈસા ની પાછા આવી.
ફૂમતા કાકા રવા દો કે ફૂમતા કાકા એને હાથે કરી નહીં કર્યું.
બોલે જ નહીં.
શું છે ભૂમતા કાકા, કેમ મારો લાલ ને? હા હા
રકીડા આ પેલું આધાર કાર્ડ ને પાન કાર્ડ લિંક કરતો હતો ને તે મારા મોબાઈલમાં લિંક આવેલી હતી બરાબર, એના ઉપર રડ્યો ને તે મારા સિત્તેર હજાર રૂપિયા કપાઈ ગયા ખાતામાંથી.
હા, હમ હા,
ઓવે
ઓમોથી ચી લિંક છે બતાવજે મને.
અરે
આરી લિંક છે એમ?
ઓવે
એટલે ઓના ઉપર તે ટચ કર્યું અને પૈસા ઉડી ગયા
ના નંબર ને બધું નાખ્યું તું.
એવું એમ?
ઓવે
તો હોમેથી ઓટીપી આવ્યો છે અને તે આલ દીધો.
ઓવે આ તો હા.
એટલે આ મૂર્ખા, તને શરમ આવે છે કે નહીં? ભણ્યો છે ગણ્યો છે તું તો? આ જો, આ લિંક જો, નંબર ઉપર લિંક છે ને એ નંબર તો ઇન્ડિયાનો નહીં, અને બેંક કોઈ દાડો નંબર ઉપર લિંક ના મેલે. હા, આ શરમ આપી જોવે, શરમ તને. અને વાપર મારી વાત કે બેંકના કોઈ પણ પ્રોસેસ કરવી હોય ને તો તમારે બેંકમાં બોલાવી રહ્યા અને તમારી રૂબરૂ પ્રોસેસ કરી રહ્યા.
હા, એટલે રકીડા હું ચાંદનો કીધે જાઉં છું કે પૈસા તો મારે બેંકમાં પડ્યા છે, પણ મારે તો ફોનમાં લિંક નહીં આવી.
અને મફુ કાકા, બેંક તમને રાડ કરી કરીને કહે છે, મેસેજ કરે છે કે કોઈ દાડો તમારો ઓટીપી કોઈને શેર ના કરો.
પણ અમન વિશ્વાસ નતો આવતો તોય પણ અમે વિશ્વાસ રાખીને આયા તો આ છેતરાઈ ગયા.
રકીડા
અને એમ નહીં, આટલી બધી પ્રોસેસ કરવી હતી તો હું બધું જાણું છું, મન કદાચ કીધું હોત તો.
પણ હું હેડ્યો તો બેંકમાં, હું કીધું તું કે હેડો મારા અંગત બેંકમાં, કે ના મારો છોકરો કરે છે.
આ તો નેના થઈ જાય પાછા.
રકીડા પૈસા નહીં આવે હવે.
હા, ફૂમતા કાકા વાપરો મારી વાત. હવે હેડો આપણે બેંકમાં જોણ કરીએ અને સાયબર ક્રાઇમમાં કેસ કરીએ, બરોબર? અને તમારા નસીબ હશી તો પૈસા આવશે, નક્કી નહીં કેતો હું.
ફૂમતા કાકા હભળો મારી વાત, યાદ છો નહીં, પૈસા આવી જાય તમારા, ચોય નહીં જોય.
હા હુમતા કાકા.
લે હેડ ઉભો થા હવે.
ઉઠલે, તમારા મહેનતના પૈસા છે, ચોય નહીં જોય.
મફુ કાકા આવું તો વાઈન એકલા હાટું નહીં, જેટલાય ભાઈઓ છેતરાઈ જાય છે અમો નમો.
હા એટલે ક્ષેત્ર જ જોય કે મારા વર્ષે હોશિયારી જેવી કરે છે.
પણ આપણે ચેતન રહેવું પડે, સતર્ક રહેવું પડે.
એટલે અમે વિવાહ વાળા નહીં દોડતા, એટલું તો તમે પેલું આધાર કાર્ડ લિંક કરાવવા દોડો છો.
બાસ્કુજી, દોડે એવું થયું છે હવે.
કેમ
આ ફૂમતાડજીના સિત્તેર હજાર ઉડી જાય બેંકમાંથી.
એમ કેવી રીતે?
પૂછો રકીડા.
ત્યારે કેવી રીતે?
હવે આ લાલે શું કર્યું ખબર હે? એક લિંક આવી હતી, એના ઉપર પ્રોસેસ કરી, તે પૈસા બધા ઉડી ગયા.
એમ હેજી વેજી
ઓટીપી આલી દીધો તો અહીંની
હવે મફુજી, આમાં તો મને જાજી કોઈ ખબર પડતી નહીં.
તા આમાં નહીં ચો પડે છે.
બાસ્કુજી,
હવે વાપરો મારી વાત, તમને ખબર પડતી હોય કે ના પડતી હોય, પણ તમારે આધાર કાર્ડ લિંક કરાવવું હોય ને તો બેંકમાં જાજો જીતે જીતા.
પણ મારે તો પાન કાર્ડ જ નહીં.
મારાથી ટેકો નહીં થાય પેલો. હવે
ઘૂમતા કાકા,
મારા પૈસા ઉડી ગયા.
ઘૂમતા કાકા ચિંતા ના કરો, પૈસા પાછા આવશે. અને તમે તાર એવું હશે ને તો હું પૈસા તો બીજેથી લાવ્યો. તમે મને ટેકો કરવાનું કીધું તું ને એ જ મોટી વાત છે.
હવે બાસ્કુજી હભળો મારી વાત કે અમે બેંકમાં જશો, તમારે આબુ છે?
ના મફુજી, મારે ક્ષેત્રમાં જવાનું છે.
હા તો હેડ ફૂમતા કાકા હેડજો.
હા મારું sb hindustani. હા.